vidhyutsahayak ની ભરતી પરીક્ષા રદ થયા બાદ હવે ઉમેદવારો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja Vadodara વીજ કચેરીએ પહોંચ્યા હતા અને હલ્લા બોલ કર્યો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. હજારો ઉમેદવારોએ પરીક્ષાઓ આપી પ્રેક્ટિકલ ટેસ્ટમાં પાસ પણ થઈ ગયા, ત્યારબાદ ભરતી પરીક્ષા લેવાઈ ગઈ અને હવે કાલે સરકારે જાહેર કરી નાખ્યું કે ભરતી પરીક્ષા રદ કરવામાં આવે છે. આ જાહેરાત બાદ ઉમેદવારોનો રોષ ચરમસીમાએ છે. ત્યારે ગઈકાલે સુરેન્દ્રનગર ખાતે પણ વિદ્યાર્થીઓ એકઠા થયા હતા અને આ મામલે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આજે આ પરીક્ષા પાસ થનારા એક હજાર ને બસો જેટલા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો vadodara વીજ કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ કરી આવેદન આપ્યું હતું. આ ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ જોડાયા હતા અને વિદ્યાર્થીઓને યુવરાજસિંહે જો તેમને ન્યાય નહીં મળે તો ઉમેદવારો અનિચ્છનીય પગલું ભરવાની અને વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી આપી હતી. આ બાબતે યુવરાજસિંહ જાડેજાનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
કેમ તો કે ભાઈ જે માર્ચ મહિનામાં જે પ્રેક્ટિકલ પરીક્ષા જે લીધી હતી એમાં ભાઈ ક્યાંક ને ક્યાંક છબરડા થયા છે. હવે એમાં છબરડા થયા જ નથી, જે ગાઈડલાઈન, જે ઇન્સ્ટ્રક્શન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી એ ઉચ્ચ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શનનું પાલન એ અહીંયા ઉભેલા તમામ વિદ્યાર્થીઓ કરેલું અને તમામ વિદ્યાર્થીઓએ જે રીતે કહેવામાં આવ્યું કે તમારે પોલ ચડવાનો છે અને પોલ ચડી અને તમારી જે ક્લેમ્પ છે અહીંયા તમારો હાથ અડાડવાનો છે, તો દરેક ઉમેદવારોએ એ જ પ્રકારે પોતાનો હાથ અડાડી અને ક્યાંક ને ક્યાંક જેની પરીક્ષા હતી એ પરીક્ષા પાસ કરી. એટલે આમાં જરા પણ એ ઉમેદવારોનો વાંક નથી. આમાં જે તે સમયે ત્યાં હાજર જે તે સર્કલમાં ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ તમામનો વાંક છે. એટલે ભાઈ અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અને અચાનક જ આ લોકોને કહી શકાય કે નવ મહિના પછી બ્રહ્મજ્ઞાન થાય છે કે ભાઈ ત્રીજા મહિનામાં જે પોલ ટેસ્ટ લેવાયો પોલ ટેસ્ટમાં ભૂલ હતી અને અચાનક જ્યારે ભરતી રદ કરી, હવે આજે તો ભરતીની નવી જાહેરાત કરી દીધી, એટલે આ વિદ્યાર્થીઓ સાથે હળહળ અન્યાય છે. અને આ જે અન્યાય છે એની સામે આજે અમે આવેદનપત્ર દેવા માટે અને કહી શકાય કે સરકાર સમક્ષ એક વખત માંગણી કરવા માટે આવ્યા છીએ કે ભાઈ એક વખત આ લોકોને ન્યાય આપવામાં આવે, કેમ કે આમાં આ ઉમેદવારોની કોઈ ભૂલ નથી. જે ભૂલ છે એ અધિકારીઓની ભૂલ છે. અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, એ સર્કલના જુનિયર એન્જિનિયર, એ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર, એ સર્કલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સસ્પેન્ડ કર્યો છે, કારણ કે એ અધિકારીઓની ભૂલ છે. અને અધિકારીઓ યાદ રાખજો, અને અમે અધિકારીઓને પણ કહીએ છીએ કે ભાઈ તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લો છો, તમે અમને મળો નહીં, તમને અમને મુલાકાત ન આપો, અમારા પ્રશ્નોનો જવાબ ન આપો, તો આ તાનાશાહી કે આ સરમુખત્યારશાહી અમે નહીં ચલાવી લઈએ. કેમ કે આ અધિકારી રાજ નથી, આ લોકશાહી છે. અને લોકશાહીમાં
યુવરાજસિંહ, અગાઉ પણ વિદ્યાર્થીઓ વિરોધ કરી ચૂક્યા છે, નિમણૂક પત્ર આપવાની વાત હતી અને જ્યારે હવે પરીક્ષા રદ
અમારે નિમણૂક પત્ર જ જોઈએ આજે, બીજું કાંઈ
ખાસ કરીને ચોક્કસપણે આ વિદ્યાર્થીઓને નિમણૂક પત્ર આપવા માટે અને નિમણૂક પત્ર મેળવવા માટે અહીંયા પહેલા રજૂઆત થઈ ચૂકી છે. ત્યારે એને હૈયા ધારણા આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર તમારી જે માંગણી છે સ્વીકારી લેવામાં આવશે અને તમને લોકોને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. પણ એ હૈયા ધારણા ખોટી પડી અને આ જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ એ ઉચ્ચ અધિકારીઓ વિદ્યાર્થીઓ સાથે રમત રમી છે, એના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. જે લોકો એવા વાયદા વચનો આપ્યા છે પોતાના વાયદા વચનમાંથી પલટી રહ્યા છે. એટલે અમે ફરીથી આજે ઉપસ્થિત થયા છીએ અને ફરીથી એક આવેદન અને નિવેદનના માધ્યમથી આગળ વધવા માંગીએ છીએ કે ભાઈ અમારી માંગણી એટલી જ છે કે વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એમાં ન્યાય કરવામાં આવે અને જે કહી શકે અધિકારીઓની ભૂલ છે અધિકારીઓને સસ્પેન્ડ કરો અને ઉમેદવારોને ન્યાય આપો.
કેટલા વિદ્યાર્થીઓના ભાવિ સામે પ્રશ્નાર્થ ઊભા થયા છે?
અમારી માંગણી છે. બારસો ને ચોવીસ ઉમેદવારો આ પરીક્ષામાં મેરિટ યાદીમાં પસંદગી પામ્યા છે. તેને દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરેલી છે. એક તો કે પ્રેક્ટિકલ અને બીજી જે પરીક્ષા છે એને લેખિત પરીક્ષા પાસ કરેલી છે. આ બંને પરીક્ષા પાસ કરી અમે ઉમેદવારો તરફથી જે અમને કહી શકાય કે જાણવા મળ્યું કે અમે કોઈ પ્રકારની ક્ષતિ એ થઈ જ નથી. જે ક્ષતિ થઈ એ જે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી ક્ષતિ હતી અને અધિકારીઓની વાંક એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે એ પ્રશ્ન જવાબ લેવા માટે આવ્યા
પણ આ ક્ષતિ છેલ્લે જણાઈ આવી, શું કહેશો? કારણ કે જ્યારે પરીક્ષા પણ લેવાઈ ગઈ, લેખિત થઈ ગયું, મેડિકલ થઈ ગયું અને અંતમાં ક્ષતિ જણાઈ.
કટ માર કટ માર પ્રશ્ન પછી પૂછાય ને પછી કટ કટ મારતા રહેવાનું.
એટલે
બધું પૂર્ણ થયા જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે ક્ષતિ જણાઈ.
ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે આ સરકાર અને આ વિદ્યુત બોર્ડ એ રમત રમી રહી છે અને અચાનક જ બ્રહ્મજ્ઞાનમાંથી જાગે છે. અચાનક જ કુંભકર્ણ નિદ્રામાંથી એને નવ મહિના પછી ખબર પડે કે ભાઈ આ જગ્યા પરીક્ષામાં ગેરરીતિ થઈ. અત્યાર સુધી તો આ પરીક્ષામાં ગેરરીતિ થઈ એને ખબર જ નથી પડતી.
અચ્છા, સરકાર સરકાર વિદ્યાર્થીઓના હિતમાં ઝૂકશે ખરી? નહીં ઝૂકે તો શું એક્શન લેશે?
અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? તો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છે.
ત્યારે ફરી ફરીને ગુજરાતમાં પેપર ફૂટે છે અને પેપર રદ થાય છે, ત્યારે હવે લોકો સરકારને ઘેરી રહ્યા છે. ત્યારે ફરી ફરીને ગુજરાતમાં પેપર ફૂટે છે અને પેપર રદ પણ થાય છે, ત્યારે હવે લોકો સરકારને ઘેરી રહ્યા છે અને એવા પણ આક્ષેપો કરી રહ્યા છે કે આ ભાજપ સરકારને દરેક સરકારી વિભાગનું ખાનગીકરણ કરવું છે, એટલા માટે જ આ પેપર લીક અને પેપર રદ થાય છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને ચોક્કસ જણાવશો. આ સાથે અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.